માળિયા તાલુકાના નવા ગામમાં દેશી દારૂ ઝડપાયો. માળિયા તાલુકાના નવા ગામમાં રહેણાંક મકાન તથા ટ્રેક્ટરમાંથી દેશી દારૂના મુદ્દામાલ સાથે બે આરોપી પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ મોરબી. એલસીબી અને પેરોલ ફરલો સ્ક્વોડના સ્ટાફના માણસો કાર્યરત હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ હકીકત આધારે માળિયા તાલુકાના નવા ગામે રહેણાંક મકાન તથા ટ્રેક્ટરમાં અમુક માણસો ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો દેશી દારૂનો જથ્થો રાખીને તેનું વેચાણ કરે છે તેવી હકીકત આધારે તપાસ કરતા બે આરોપી દેશી દારૂના જથ્થા સાથે મળી આવતા કુલ છ આરોપી વિરુદ્ધ માળિયા મિયાણા પોલીસ સ્ટેશને ગુનો નોંધાવીને આગળની ધોરણસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીઓ છે સબીર સન ઓફ મોહમ્મદ હનીફ ઉર્ફે બાબો જેડા, ઇરશાદ સન ઓફ મોહમ્મદ હનીફ ઉર્ફે બાબો જેડા. પકડવાના બાકી આરોપીઓ છે ઇરફાન મોહમ્મદ હનીફ ઉર્ફે બાબો જેડા મિયાણા, અવેસ સુભાનભાઈ કટિયા મિયાણા, મોહમ્મદ ઉર્ફે બાબો રાયબભાઈ જેડા મિયાણા, ઇમરાન રાયબભાઈ જેડા મિયાણા, તમામ રહેવાસી મોરબીના છે. જપ્ત કરાયેલ મુદ્દામાલ છે દેશી દારૂ કિંમત રૂપિયા 3,03,000, મોબાઈલ ફોન નંગ 2 કુલ કિંમત રૂપિયા 15,000, ટ્રેક્ટર ટ્રોલી કિંમત રૂપિયા 5,50,000 મળી કુલ કિંમત રૂપિયા 8,68,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.